બરોડામાં બહુ ટાઈપના તમે સેવ ઉસળ ખાધા હશે, પણ મહારાષ્ટ્રીયન સેવ ઉસળ આપણને વિશાલભાઈ લઈને આવ્યા છે. શું કહો છો વિશાલભાઈ?
જો ભાઈ, વડોદરામાં ચાર પાંચ જગ્યાએ મેહુલભાઈ ટેસ્ટ કર્યા છે સેવસળના, પણ મેં કીધું તમને એક ચારેય સેવસળ કરતાં એકદમ યુનિક ટેસ્ટ કરાવું, એટલે આ લારીએ લઈને આવ્યા છે. દેખાવમાં લારી નાની છે, પણ આનો જે ટેસ્ટ છે ને બહુ મોટો છે અને મારો ફેવરેટ છે, એટલે હું મેહુલભાઈને લઈને આવ્યો છું આજે.
અચ્છા, એટલે આમ બધા કરતા અલગ.
હા, એકદમ મહારાષ્ટ્રીયન ટેસ્ટ, જોરદાર.
શું વાત છે!
તીખું તીખું જેને ખાવાની બહુ ઈચ્છા હોય ને એના માટે તો જોરદાર.
હા, દર્શુભાઈ બી આવ્યા છે, વિડીયોમાં લઈ લઈએ ડાયરેક્ટ. જો ભાઈ, શું કહો છો, આ સેવ ઉસળ તમે ખાધેલું છે?
ખાધું ને.
કેવું લાગે?
અનેરો આનંદ આવી જાય આમ.
આનંદ આવી જાય. પહેલા સેવ ઉસળ બતાવ્યા પહેલા જ તમને આના રિવ્યુ બતાવી દીધા છે અને એક ફૂડ બ્લોગર જોડે જ આપણે રિવ્યુ લીધા છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં સાહેબ.
શાંતિ ને? શું આ કંઈક નવું તમે બનાવીને લોકોને આલો છો, સર્વ કરો છો, એનું શું આમ કંઈક રાજ છે કંઈ?
રાસ તો કશું છે નહીં.
હા,
એકચ્યુઅલી મારું ફેવરેટ પણ સેવસળ જ હતું.
ઓહો, અચ્છા, તમે બરોડાથી જ છો.
હા, હું બરોડાથી જ છું.
ઠીક, તો આ મહારાષ્ટ્રીયન.
હું મહારાષ્ટ્રીયન છું. હું પોતે મહારાષ્ટ્રીયન છું.
ઓકે, એટલે તમે છો મહારાષ્ટ્રના અને બાય બોર્ન અહીંયા છે.
હા, પણ વર્ષોથી અહીંયા જ રહેલા આપણે. હા,
ઓકે, તો આ મહારાષ્ટ્રીયન કહેવાય કે સેવ ઉસળ વેચવાનો આમ વિચાર કેમનો આવ્યો હતો?
તો આમાં મહારાષ્ટ્રીયન સેવસળ એના લીધે કહીએ છીએ અમે લોકો કે એકચ્યુઅલી તમે જે સેવસળ બધે ખાધું હશે ને તમે, તો ઓલમોસ્ટ બધું લોટ નાખીને આપણા એકચ્યુઅલી જે ગ્રેવી સાની હોય, આપણે મસાલાની ગ્રેવી હોય, બરાબર છે.
હા હા, બરોબર.
જે અહીંયા બધું કેવું છે, નોર્મલ તમને લોટ નાખીને મરચું મસાલો નાખીને તમને બનાવીને આપી દે છે.
એટલે
આ એકચ્યુઅલ ગ્રેવીનું તમને ખાશો એટલે તમને ખબર પડી જ જશે.
એવું તો નહીં ને કે
અને બધા મસાલા, ના ના, મિસળ પાવ આખી વસ્તુ અલગ છે.
મિસલ પાવનું જે આવે રસો એ નહીં, એ આખી વસ્તુ અલગ, આ આખી બનાવો જોઈએ આખી અલગ.
ના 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 ના, કશું જ નહીં, આખી વસ્તુ અલગ આવે. આ વસ્તુ આ બધા અમારા મસાલા મહારાષ્ટ્રના આવશે, એમના લોકલ અહીંનું નથી વાપરતા.
અને કેટલાની ડીશ છે આપણી?
50 રૂપિયાની ડીશ આવશે, એમાં 3 પાવ સાથે આવશે તમને.
હા, ત્રણ પાવ સાથે. અને કેવું આમ સ્પાઇસી બનાવે લોકો વધારે કયું ખાય?
જો આપણે સ્પાઇસ, આપણાથી તમને સ્પાઇસી મળશે, એટલે સ્પાઇસી એટલે ખાલી સ્પાઇસી તમને નહીં મળશે, પણ જે ટેસ્ટ હોય ને મસાલા તમે ખાશો એટલે તમને ટેસ્ટ બધા મસાલાના આવશે તમને, એ પ્રમાણે સ્પાઇસી મળશે તમને.
અચ્છા, ઓકે ઓકે, તો આપણે ડીશ એક બનાવો. જો ભાઈ, ડીશ બનાવે અત્યારે, ત્રણ પાઉ આલે છે અને એમનો જે રગડો છે ઉસળ. અને ભાઈ આમ તો જોવા જઈએ ને તો થોડુંક સિમિલર જ છે, પણ ટેસ્ટ કેવો છે એ તમને બતાવીએ. અને પોતે મહારાષ્ટ્રીયન છે એટલે હવે ટેસ્ટમાં તો એમને ટચ લાવ્યો જ હશે મુંબઈનો. આ ગાંઠિયા.
અમે સેકન્ડ લોકડાઉનમાં છે ને મિસળ પાવ જ ચાલુ કર્યું હતું, પણ અહીં ઓલમોસ્ટ બધાને સેવસળ જ ભાવે છે, એટલે
અચ્છા અચ્છા, એટલે તમે પહેલાં સ્ટાર્ટ કર્યું હતું એ.
મિસળ પાવ જ ચાલુ સેકન્ડ લોકડાઉન પછી કરેલું અમે લોકો.
આ તો પણ કેવું હોય કે જગ્યાએ જગ્યાએ ભાઈ ટેસ્ટ બદલાતો હોય, સમજ્યા?
હા,
અને આની અંદર આ જે ઉપર જે છે એ ધાણા ને શું છે?
ધાણા છે અંદર, ધાણા આવશે ના, નેચરલ તરી આવશે, ઉપરથી કશું નાખવાની જરૂર નહીં પડે.
ઓકે, ખાલી ધાણા. શું વાત છે, એટલે ડાયરેક્ટ તરી જ છે.
હા હા, તરી આવશે ઉપર, જે ગ્રેવીમાંથી જે એકચ્યુઅલી તમે બોઇલ થઈને મસાલો બને ને એ તરી આવશે.
ઓકે, હા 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 હા,
બાજુમાં બીજી જગ્યાએ તમે જશો ને તો અલગથી તમને તરી નાખવી પડશે ઉપર, આપણામાં કશું નાખવાની જરૂર નહીં.
આ જો અહીંયા જો ખાલી અંદર બતાવો ભાઈ. અને આમ કેટલું ઉસળ ખાલી જતું હશે તમારે
આજે હું ચટણી રાખું છું ને, અમારે થઈ જાય 4-5 તપેલા થઈ જાય અમારા.
આશરે? 4-5 તપેલા. એ કેટલા લીટરનું હશે?
હા, કમસે કમ 15 એક લીટરનું ખરી.
15 એક લીટર.
જો ભાઈ, આ નાનું એવું સેટઅપ છે પણ બૂમ બહુ મોટી પડાવે છે.
આ 15 લીટર છે. આ તમે ચટણી હું ખાલી આમ જ રાખું છું.
આ કયું કયું કોલેજ છે આ રિયા કોલેજ?
આ Sursagar music college, ઓલ્ડમાં music college MS.
Music college, એની બાજુમાં આપણે મહારાષ્ટ્ર.
હા, એની અહીંયા છે ને ડયાલ પેડીસ ફેમસ છે.
ઓકે, સૌથી વધારે ડન.
ડયાલ પેડીસના બહાર, સુરસાગર ડયાલ પેડીસની બહાર
તો બરોડામાં આવતા હોય તો આ જગ્યાએ આવજો. બાકી આનો ટેસ્ટ કરીએ, ચલો તરત જોઈ લો ભાઈ, મસ્ત એકદમ જોરદાર પોચું પોચું છે.
આવી જાઓ. બરાબર.
બાકી તમે શું કહેવા માંગશો આ સેવસળ વિશે?
ભાઈ, આ સેવસળની આમ હિસ્ટ્રી જેવું થઈ ગયેલું. લારી જ્યારે ખુલી એ દાડે હું પહેલા દિવસ હું આવ્યો અહીંયા, આવ્યો તો બીજું શૂટિંગ કરવા, પણ અહીંયા ટેસ્ટ કર્યા પછી મેં કહ્યું આવો તો વિડીયો બનાવવો જ પડશે, કેમ કે આનો જેવો ટેસ્ટ હતો ને એ વડોદરા, મને વડોદરામાં હોવા છતાં આવો ટેસ્ટ કોઈ જગ્યાએ નહીં મળ્યો.
હા, શું વાત છે. હા હા, કોઈ જગ્યાએ નહીં લાગે.
અને એમની આ સ્પેશિયલ ચીઝ સેવ તરી એ પણ બહુ ગજબ હોય છે.
ઓ
અને એમની છે ને ચટણીમાં સ્પેશિયાલિટી છે એમની, જો બે અલગ અલગ ચટણી છે, એનો જે ટેસ્ટ છે ને તમને પ્રોપર મહારાષ્ટ્રનો ટેસ્ટ આવશે, એટલે મને વધારે ગમે.
જોરદાર ટેસ્ટ છે. ટેસ્ટ
અને તીખું ખાવાવાળા માટે તો જોરદાર.
તીખું ખાવા માટે બેસ્ટ છે ભૈયા.
તમે આમ સેવસળ જોશો ને તમને ખબર પડી જાય કે આ ચમકારો બોલાવશે એમ.
હા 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 હા, હું આવ્યો ને સુગંધ સૂંઘી ને ભાઈ આ જગ્યાની, મને લાગ્યું કે ભાઈ કંઈક છે, અને એમને બનાવડાવીએ સેવ ચીઝ સેવ તરી.
ચીઝ સેવ તરી
અને કેટલું ટાઈમ થયો અમને?
આ ચાલુ કરે વરસ થઈ ગયું, એક વરસ.
1 વર્ષ 2 મહિના, પરમ દિવસે 2 વર્ષ થશે, 1 વર્ષ 2 મહિના થશે.
હા, એક વરસ.
જોઈ લો ભાઈ, એમને ઘણી રાખે 1 વર્ષ ને 2 મહિના.
અને પાછું આ બીજી એક વસ્તુ કહું ખાસ કે જ્યારે એનું વરસ પૂરું થયું ને એ દિવસ હું પાવ ભૂલથી ખાવા આવી ગયેલો. એ હવે આજે જ કે વરસ પૂરું થયું.
ચટણી બે અલગ આલે છે, લીલી અને ચાલુ થઈ ગયું છે, તીખું લાગે. હા,
2 વાગે બધું પતી જાય. આ પાસ પાછું સ્પેશિયલ કહીને મેં કીધું રાખજો, 4-5 જણ આવે છે ખાવા.
પતી જાય ભાઈ. પણ એને એમ બી આજે તો રવિવારે.
હા જો
ના, આ ટાઈમે તો ઘેર હોઉં.
હા, જો આરામ કરતા હોય ને,
હા, ના, એટલે બધું સાફ સફાઈ ચાલતું હોય બધું. 2 વાગે તો પતી જાય.
જોરદાર ભાઈ હો, રાહ જોતા નહીં, એકદમ જોરદાર. અને યુનિક ટેસ્ટ લેવો હોય ને ભાઈ, બરોડાની અંદર સેવ ઉસળ બધી જગ્યાએ મળે જ છે અને બધી જગ્યાએ સારા જ મળે છે, પણ આ જગ્યાએ આવવા માટે એક રીઝન છે કે કંઈક અલગ ટેસ્ટ મળશે તમને સેવ ઉસળમાં. તો રાહ જોતા નહીં, બરોડાના હોય તો કાલે ને કાલે જ પહોંચી જજો, કારણ કે આજ તો તમે વિડીયો જુઓ કદાચ ના આવ્યા હો, બંધ હોય તો, પણ કાલે તો પહોંચી જ જજો. અને અમદાવાદથી કે સુરતથી આવતા હોય તો બરોડામાં સુરસાગરમાં મ્યુઝિકલ કોલેજની એક્ઝેક્ટ બાજુમાં
ગયા રવિવાર અમદાવાદથી આવ્યા 5 જણા.
અહીં તો અમદાવાદના જ છે બધા.
વિઝિટ કરજો અને પહોંચી જ જજો ભાઈ.